મારી બાજુમાં એક ભાભી રહે છે. એનો ઘરવાળો ખટારો રોકાવાનું કામ કરે છે. તો એ 15 દી 20 દી એકાદી વાર ઘરે આવે ને પાછો વયો જાય. તો કાલે સવારના પોરમાં હું અગાસી પર બેઠો બેઠો બ્રશ કરતો હતો ને, તો ભાભી કપડાં સુકવવા આવ્યા. તો ભાભી કપડાં સુકવવા આવ્યા ને તો ક્યારના મારા સામું જોતા હતા. તો પછી મેં સામું જોયું તો ભાભીએ ઈશારો કર્યો મને. તો આપણે તો રહ્યા હવસના ભૂખ્યા. તો હું સીધો ઠેકીને વયો ગયો અંદર. તો અંદર વયો ગયો ને તો એને કીધું કે પહેલાં નાહી લે. તો હું નાહી લીધું. મેં નાહીને હજી જો બહાર નીકળ્યો તો મારો આખો લોડો સાટી લીધો ભાભીએ. અડધી કલાક સુધી તો લોડો જ સાટ્યો મારો નકરો. પછી મને હુવરાવ્યો અને એને આપણે કેમ બાયુનો બલાત્કાર કરીએ એમ ભાભીએ મારો બલાત્કાર કરી નાખ્યો. મારો આખે આખો લોડો સાટી લીધો અને એને કલાક સુધી ચોઈદો, કલાક સુધી એવું ચોઈદું, એવું ચોઈદું કે વાત જવા દો. અને પછી છેલ્લે ભાભી ધરાઈ ગઈ ને તો મને એને 5000 રૂપિયા વાપરવા આપ્યા અને એમ કીધું કે તારે જ્યાં મજા આવે ને ત્યાં આવતું રહેવાનું. પછી હું બીજી વાર ચોદવા ગયો ને તો ભાભીએ છે ને મને હુવરાવી દીધો અને પછી મારી માથે ચડી ગયા અને પછી એવો એવો ઠેકડો માર્યો ને એવો ઠેકડો માર્યો, એવો ઠેકડો માર્યો કે આખો ભોસડો ફાટી ગયો ભાભીનો.